નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને MORNING BULLETIN સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. મોડાસામાં ભાજપના સામાજિક સંવાદ કાર્યક્રમ રૂપાલા વિરોધ યથાવત જોવા મળ્યો. ઉમિયા ચોક ખાતે યોજાયેલ કાર્યક્રમમાં બહાર ક્ષત્રિય સમાજનો વિરોધ જોવા મળ્યો. બાયડના ધારાસભ્યનું ક્ષત્રિય સમાજને લઈ મહત્વનું નિવેદન. હિંમતનગર ખાતે આપ્યું નિવેદન. ક્ષત્રિય સમાજમાં વિરોધ ચોક્કસથી ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે, એનું દુઃખ પણ છે. ધવલસિંહ ઝાલા. ગુજરાતના એકસો ચૌદ ડેમોમાં પચીસ ટકાથી ઓછું પાણી, પંદરમાં તળિયા ઝાટક. કાંકરિયાથી સાળંગપુર મંદિર સુધી હેલિકોપ્ટર રાઇડ મેમાં શરૂ થશે, ભાડું રૂપિયા ત્રીસ હજાર સુધી. ખાનગી બસોની અમદાવાદ શહેરમાં પ્રવેશબંધી. હાઈકોર્ટે પોલીસ કમિશનરના જાહેરનામાને પડકારતી અરજી ફગાવી. ખાનગી ટ્રાવેલ્સના પ્રવેશ પર દિવસ દરમિયાન પ્રતિબંધ યથાવત રાખ્યો. મહત્વના સમાચાર આવી રહ્યા છે. મોડાસામાં ભાજપના સામાજિક સંવાદ કાર્યક્રમ રૂપાલા વિરોધ યથાવત જોવા મળ્યો. તો ઉમિયા ચોક ખાતે યોજાયેલ કાર્યક્રમમાં બહાર ક્ષત્રિય રાજપૂત સમાજનો વિરોધ, તો ભાજપ કાર્યક્રમ સ્થળ પોલીસ છાવણીમાં ફેરવાયું હતું. તો પોલીસ દ્વારા વિરોધ કરતા ક્ષત્રિય કાર્યકરોને રોકવાનો પ્રયાસ, તો શ્રી રામના નારા અને ભગવા ઝંડા સાથે ક્ષત્રિય આગેવાનોનો વિરોધ જોવા મળ્યો. તો ભાજપના કાર્યક્રમ સ્થળ બહાર રૂપાલા હાય હાયના લગાવ્યા નારા, તો વિરોધ કરતા પચીસ જેટલા ક્ષત્રિય કાર્યકરોને પોલીસે ડિટેઇન કર્યા. તો મોડાસામાં ભાજપના સામાજિક સંવાદ કાર્યક્રમ તો રૂપાલા વિરોધ યથાવત જોવા મળ્યો. ઉમિયા ચોક ખાતે યોજાયેલ કાર્યક્રમમાં બહાર ક્ષત્રિય રાજપૂત સમાજનો વિરોધ જોવા મળ્યો. તો ભાજપ કાર્યક્રમ સ્થળ પોલીસ છાવણીમાં ફેરવાયું હતું. તો પોલીસ દ્વારા વિરોધ કરતા ક્ષત્રિય કાર્યકરોને રોકવાનો પ્રયાસ હાથ ધરાયો હતો. મહત્વના સમાચાર આવી રહ્યા છે. બાયડના ધારાસભ્યનું ક્ષત્રિય સમાજને લઈ મહત્વનું નિવેદન. હિંમતનગર ખાતે આપ્યું નિવેદન. તો ક્ષત્રિય સમાજમાં વિરોધ ચોક્કસથી ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે, એનું દુઃખ પણ છે. ધવલસિંહ ઝાલા. તો ક્ષત્રિય સમાજમાં રોષને લઈ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે.
રાજ્યની બાકીની પચીસે પચીસ બેઠક પર જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. તો બાયડના ધારાસભ્યનું ક્ષત્રિય સમાજને લઈ મહત્વનું નિવેદન હિંમતનગર ખાતે આપ્યું છે. તેમણે નિવેદન, ક્ષત્રિય સમાજમાં વિરોધ ચોક્કસ એ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે, એનું દુઃખ પણ છે. ધવલસિંહ ઝાલા. તો ક્ષત્રિય સમાજમાં રોષને લઈ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાનું મહત્વનું નિવેદન.
સંગઠનની મિટિંગ હતી. સંગઠનના કાર્યકર્તાઓ અને સાબરકાંઠા સીટમાં આવનારા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળો જે રાષ્ટ્રીય નેતાઓ આવવાના છે એના અનુસંધાને કેવી રીતના આયોજન થાય, કેવી રીતના તાકાતથી મિટિંગ કરી શકાય, એના મનોમંથન અને એના આવનારા દિવસોનો પ્લાનિંગની ચર્ચા વિચારણા હતી. તમામ સમાજના આગેવાનો પણ હતા, એમાં ક્ષત્રિય સમાજના આગેવાનો પણ હતા અને અહીંયા તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે. એવું હું તમે માનતા હશો, પરંતુ હું એવું માનતો નથી કે વિરોધ ચોક્કસથી ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે. એનું દુઃખ પણ છે કે જે રીતે સામાજિક વાત હોય એ રીતે, પરંતુ એવું ક્યાંય મને લાગતું નથી. સાબરકાંઠા હોય કે ગુજરાતની છવ્વીસમાં એક સીટ તો બિનહરીફ થઈ છે અને પચીસ સીટો ચોક્કસથી ભારતીય જનતા પાર્ટી જીતવાની છે.
રાજ્યમાં અત્યાર સુધી અગિયાર પોઈન્ટ એકતાળીસ લાખ હેક્ટરમાં ઉનાળુ વાવેતર થયું છે. ગયા વર્ષે ઉનાળામાં કુલ વાવેતર અગિયાર પોઈન્ટ છપ્પન લાખ હેક્ટરમાં વાવેતર હતું. ત્રણ પોઈન્ટ સોળ લાખ હેક્ટર બાજરીનું વાવેતર છે, જ્યારે એક પોઈન્ટ પંદર લાખ હેક્ટરમાં તલ, એક લાખ હેક્ટરમાં શાકભાજી તો ત્રણ પોઈન્ટ પચાસ લાખ હેક્ટરમાં ઘાસચારો છે. બીજી તરફ રાજ્યમાં જળાશયોમાં હાલની સ્થિતિએ સુડતાલીસ ટકા જળસંગ્રહ છે. ગત ત્રેવીસ માર્ચના રોજ આ આંકડો અઠ્ઠાવન ટકા હતો, એટલે કે છેલ્લા ત્રીસ દિવસમાં રાજ્યના જળ સંગ્રહમાં અગિયાર ટકાનો ઘટાડો થયો છે. તો પીવાના પાણી માટે જીવાદોરી સમાન સરદાર સરોવરમાં પચાસ ટકા પાણીનો જથ્થો છે. રાજ્યમાં સડસઠ જળાશયોમાં દસ ટકાથી પણ ઓછું પાણી છે. પચીસ ટકાથી ઓછો જળસંગ્રહ હોય એવા જળાશયોની સંખ્યા એકસો ચૌદ છે, એટલે કે રાજ્યના અડધાથી પણ વધુ જળાશયોમાં પચીસ ટકાથી પણ ઓછું પાણી છે. પંદર જળાશયો સાવ ખાલી છે. બનાસકાંઠામાં સૌથી વધારે ત્રણ લાખ હેક્ટરમાં વાવેતર છે, જેમાં એક પોઈન્ટ ઓગણસિત્તેર લાખ હેક્ટરમાં બાજરી છે. અન્ય એક પણ જિલ્લામાં એક લાખ હેક્ટરથી વધારે વિસ્તારમાં વાવેતર નથી. આણંદ જિલ્લામાં તોતેર હજાર હેક્ટર, જૂનાગઢમાં પંચાવન હજાર હેક્ટર વાવેતર છે. ડાંગ જિલ્લામાં બે હજાર હેક્ટર, નર્મદા જિલ્લામાં ત્રણ હજાર આઠસો હેક્ટર, દ્વારકામાં ચાર હજાર છસો હેક્ટર, વલસાડમાં પાંચ હજાર સાતસો હેક્ટર વિસ્તારમાં ઉનાળુ વાવેતર છે. સાળંગપુરમાં વિરાજિત કષ્ટભંજનદેવ હનુમાનજી રાજ્યનું પહેલું એવું મંદિર બન્યું છે કે જેમાં હેલિકોપ્ટરથી દર્શનનો લાભ લઈ શકાશે. યાત્રાધામ બોર્ડ દ્વારા એક હાઈટેક સુવિધા શરૂ કરવામાં આવી છે. લોકસભા ચૂંટણી પછી આખા ગુજરાતના યાત્રાધામમાંથી પહેલીવાર સાળંગપુર હનુમાનજી મંદિર માટે અમદાવાદથી ડેઇલી હેલિકોપ્ટર રાઇડ સેવા શરૂ કરવામાં આવશે. આ માટે સાળંગપુર કષ્ટભંજન દેવ ટ્રસ્ટ દ્વારા મંદિર પરિસરથી સાતસો મીટરના અંતરે બે હેલિપેડ તૈયાર કરવામાં આવ્યા છે. અમદાવાદથી કષ્ટભંજન દેવ મંદિરમાં માત્ર ચાળીસ મિનિટમાં પહોંચાડી દેશે. કાંકરિયાથી સાળંગપુર વ્યક્તિ દીઠ આશરે ત્રીસ હજાર સુધી ભાડું ચૂકવવાનું રહેશે. અમદાવાદ સાળંગપુર હેલિકોપ્ટર રાઇડ અંગે મંદિરના કોઠારી વિવેક સાગર સ્વામીએ જણાવ્યું હતું કે ગુજરાતના કોઈપણ યાત્રાધામે જવા માટે અમદાવાદ બેઝડ એરોટ્રાન્સ કંપની દ્વારા હેલિકોપ્ટર સેવા શરૂ કરવામાં આવશે, જેમાં લોકો Ambaji, Shrinathji, Palitana, Sarangpur, Somnath, Vadnagar, Nadabet, Statue of Unity અને તેમજ તલગાજરડા હેલિકોપ્ટરમાં જઈ શકાશે. અમદાવાદથી સાળંગપુરની છ સીટવાળા બેલ ચારસો સાત હેલિકોપ્ટરમાં ટિકિટ ત્રણસો તેમજ ટિકિટ ત્રીસ હજાર જેટલી રાખવામાં આવી છે. આ રાઇડમાં એક સાથે છ વ્યક્તિ મુસાફરી કરી શકશે, જેની કુલ ટિકિટ એક લાખ પંચ્યાસી હજાર છે અને પાંચ સીટવાળા બેલ પાંચસો પાંચ હેલિકોપ્ટરમાં ટિકિટ એક લાખ પચાસ હજાર છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનરે વર્ષ બે હજાર બાવીસમાં જાહેરનામું બહાર પાડ્યું હતું, જેમાં ખાનગી ટુરિસ્ટ બસોને સવારે આઠથી રાત્રિના દસ વાગ્યા સુધી શહેરમાં પ્રવેશવા પર પ્રતિબંધ ફરમાવ્યો હતો, જેને ખાનગી ટ્રાવેલ્સ દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યો હતો. અગાઉ સિંગલ જજે અમદાવાદ શહેર પોલીસ કમિશનરના જાહેરનામાને યોગ્ય ઠેરવ્યું હતું. ત્યારબાદ ચીફ જજ સુનીતા અગ્રવાલ અને જજ અનિરુદ્ધ માઈની બેન્ચ સમક્ષ પણ અમદાવાદ શહેર પોલીસ કમિશનરના જાહેરનામાને યોગ્ય ઠેરવ્યું હતું અને ખાનગી ટ્રાવેલ્સની અરજી ફગાવી દીધી હતી. તો સુનાવણીમાં અરજદારે જણાવ્યું હતું કે અગાઉ સિંગલ જજે અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા ખાનગી ટ્રાવેલ્સને લઈ વર્ષ બે હજાર ચારના જાહેરનામા ઉપર ચુકાદો આપ્યો હતો, જેની અપીલમાં પડકારતા તેને પણ નકારી દેવામાં આવી હતી. પરંતુ ખાનગી ટ્રાવેલ્સ સંદર્ભે વર્ષ બે હજાર ચાર અને બે હજાર બાવીસના શહેર પોલીસ કમિશનરના જાહેરનામામાં ફેર છે. વર્ષ બે હજાર ચારના જાહેરનામામાં ખાનગી બસોને કેટલાક ચોક્કસ રૂટ ફાળવ્યા હતા અને પાર્કિંગ માટે બે જગ્યાઓ પણ ફાળવી હતી, પરંતુ બે હજાર બાવીસના જાહેરનામાએ ખાનગી ટ્રાવેલ્સના દિવસ દરમિયાન શહેરના પ્રવેશ ઉપર સંપૂર્ણ પ્રતિબંધ લાદી દીધો છે. બીજી તરફ વાત કરીએ તો રાજ્યમાં ગરમીનો પારો ફરી એકવાર ઉંચકાઈ રહ્યો છે, ત્યારે અમદાવાદ શહેરમાં તાપમાનનો પારો ચાળીસ ડિગ્રીને પાર પહોંચે તેવી શક્યતા છે. હાલમાં પવનની દિશા બદલાતા ગરમીનું પ્રમાણ વધુ અનુભવાઈ શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી બે દિવસમાં હજુ બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસ ગરમી વધે તેવી શક્યતાઓ છે. ખરાબ હવામાન અને માવઠાને કારણે ગુજરાત સહિત દેશમાં કેરીનું ઉત્પાદન પંદરથી પચીસ ટકા પચીસ દિવસ મોડું છે, જેથી માર્કેટ એક સાથે અલગ અલગ જાતની કેરીઓ આવવા લાગી છે, જેના કારણે હોલસેલ માર્કેટમાં ભાવમાં પંદરથી વીસ ટકાનો ઘટાડો થયો છે. જોકે છૂટક વેપારીઓ વધુ નફાની લાલચમાં ભાવ ઘટાડતા નથી. ગુજરાત યુનિવર્સિટીનું ઉનાળુ વેકેશન હવે નવ મે થી ત્રેવીસ જૂન સુધી રાખવાનો નિર્ણય કરાયો છે. યુનિવર્સિટીના અધ્યાપકો લોકસભા ચૂંટણીની કામગીરીમાં હોવાથી અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ સહિતના સંગઠનોએ આ અંગે રજૂઆત કરી હતી. આ પહેલા વેકેશન એક મે થી પંદર જૂનનું જાહેર કરાયું હતું. વેકેશન લંબાવવાના કારણે આગામી સત્ર પણ મોડું શરૂ થશે. અમદાવાદ સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ અનેક વિદેશી એરલાઇન્સ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, કારણ કે અમદાવાદના એરપોર્ટથી ઓપરેશનલ એફિશિયન્સી તેમજ ભારતના અન્ય એરપોર્ટની તુલનામાં વધુ છે. આ ઉપરાંત જે એરપોર્ટની ઓપરેશનલ એફિશિયન્સી વધુ છે ત્યાં ફ્લાઇટની અવરજવર એટલે કે એર ટ્રાફિક પણ વધુમાં વધુ રહેતો હોવાથી વિશ્વના મોટા મોટા પ્લેનના ઉતરાણ માટે અમદાવાદ એરપોર્ટની પસંદગી કરવામાં આવી રહી છે.
ગરમીનો પારો સતત વધી રહ્યો છે ત્યારે સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો ગરમીને કારણે હીટવેવનો ભોગ ન બને તે માટે પ્રાથમિક વિભાગના નાયબ નિયામક કરી તમામ જિલ્લા શિક્ષણાધિકારી અને પ્રાથમિક જિલ્લા શિક્ષણાધિકારીને સૂચના આપી છે કે રાજ્યની તમામ પ્રાથમિક સ્કૂલોમાં ગરમીને કારણે સમયમાં ફેરફાર કરી સવારે સાતથી અગિયાર વાગ્યા સુધી કરવો, તે ઉપરાંત વિદ્યાર્થીઓને હીટવેવ અંગે સમજણ પણ આપવી. બીજી તરફ નજર કરીએ તો દેશમાં સાત તબક્કામાં યોજાનાર લોકસભા ચૂંટણીનું બે હજાર ચોવીસના બીજા તબક્કાનું મતદાન પૂરું થતાં ભાજપના રાષ્ટ્રીય નેતાઓ ગુજરાતની છવ્વીસ પૈકી પચીસ બેઠકો માટે ઝંઝાવાતી પ્રચાર ચૂંટણી પ્રચાર શરૂ કરશે. ગુજરાતના સ્થાપના દિનનો દિવસે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રચારનો આરંભ કરે તેવી રીતે આયોજન કરાયું છે. વડાપ્રધાન એક બે મે એમ બે દિવસમાં જ છ જાહેર સભાઓ ગજવશે. શહેરમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. બુધવારે પારો ઓગણચાળીસ ડિગ્રી નજીક પહોંચી ગયો હતો. આગામી બે દિવસ મહત્તમ તાપમાન સાડત્રીસથી ઓગણચાળીસ ડિગ્રી વચ્ચે રહેવાની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બુધવારે શહેરનું મહત્તમ તાપમાન અડત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી અને લઘુત્તમ છવ્વીસ ડિગ્રી નોંધાયું હતું. મંગળવાર કરતાં મહત્તમમાં ઝીરો પોઈન્ટ છ ડિગ્રી અને લઘુત્તમમાં ઝીરો પોઈન્ટ ત્રણ ડિગ્રીનો વધારો થયો છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.